વડોદરામાં એફઆરસીના નિયમો અંગેની વિસંગતતાઓ અંગે શાળા દ્વારા સ્પષ્ટીકરણ જાહેર કરવાની માંગ સાથે વિબગ્યોર સ્કૂલના વિદ્યાર્થીઓના વાલીઓ દ્વારા એફઆરસી કમિટીને રજૂઆત કરવામાં આવી છે. વડોદરા શહેરમાં કેટલીક શાળાઓ દ્વારા એફઆરસીના નિયમોનું પાલન કરવામાં આવતું નથી તથા એફઆરસીની ગાઈડલાઇન્સ તથા કોર્ટ નાણાકીય વર્ષ બે હજાર સત્તર બે હજાર વીસ દરમિયાન વાલીઓની તરફેણમાં ચુકાદો આપ્યો હતો, તેમ છતાં શાળાઓએ ફી પરત કરી નથી. આથી વિબગ્યોર સ્કૂલના વિદ્યાર્થીઓના વાલીઓએ વડોદરા જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ખાતે એફઆરસી કમિટીના આવેદનપત્ર સાથે રજૂઆત કરી હતી, જેમાં વાલીઓએ આક્ષેપ સાથે જણાવ્યું હતું કે સ્કૂલ દ્વારા ધોરણ છના વિદ્યાર્થીઓ પાસેથી એક લાખ ચુમ્મોતેર હજારની ફી લેવામાં આવે છે, પરંતુ આ ફી શેના માટે અને કયા નિયમોને આધીન લેવામાં આવે છે તેની કોઈ સ્પષ્ટતા વાલીઓને આપવામાં આવતી નથી કે નોટિસ બોર્ડ પર મૂકવામાં આવતી નથી. વાલીઓ જે ફી ભરી રહ્યા છે તે ફી શાના માટે અને કેટ કેટલી ફી ભરવામાં આવે છે તે જણાવવાનો હક છે. સાથે જ શાળામાં એવા તો કયા પુસ્તકો છે જે અન્ય શાળામાં રૂપિયા પાંચ હજારમાં મળે છે, જ્યારે અહીં પાંત્રીસ હજારની રકમ લેવામાં આવે છે. ત્યારે તમામ બાબતે વિબગ્યોર સ્કૂલના વિદ્યાર્થીઓના વાલીઓ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ખાતે એફઆરસી સમિતિ સમક્ષ રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા અને વહેલી તકે શાળા દ્વારા આગામી નવા સત્ર માટેની ફી અંગે એફઆરસીના નિયમો મુજબ સ્પષ્ટતા કરે તેવી રજૂઆત કરી હતી.
આજે એફઆરસી ખાતે વિગ્યોર હાઈ ભાયલી સ્કૂલના વાલીઓ રજૂઆત કરી રહ્યા છે. આઠ આઠ વર્ષ પછી બી ફી નિયમનનો જે કાયદો ગુજરાત સરકારે ઘડેલો એની પર લાગુ નથી થઈ રહ્યો. વાલીઓને સ્કૂલો મન ફાવે એવી ફી વસૂલી રહી છે. જ્યારે વાલીઓ કહેવામાં આવે છે કે ભાઈ, ગુજરાત સરકારે એફઆરસીએ જે ફી નિર્ધારિત કરી છે અમે એ પ્રમાણે ફી ભરવા માંગીએ છીએ, તો સ્કૂલ સંચાલકો એમને ના પાડી દે છે. એમના દ્વારા જે બી કંઈ ચેક કે બાકીની જે રકમની ચૂકવણી તો એના માટે ધરાર ના કહેવાય છે કે ભાઈ, જે બી નિર્ધારિત સ્કૂલે કર્યું છે એ પ્રમાણે તમારે ભરવાનું રહેશે, જો તમે એ ભરશો તો જ અમે લઈશું. સર ગુજરાત સરકાર કે એફઆરસી દ્વારા નિર્ધારિત કરેલી ફીને અમે માન્ય નથી ગણી રહ્યા. હાલમાં બી આઠ વર્ષે બી સ્કૂલો હજુ બી કાયદાની લડત જ લડી રહી છે અને વાલીઓ બી કાયદાની લડત જ લડી રહ્યા છે. પહેલી વાર ગુજરાતમાં એવો કાયદો જોવામાં આવી રહ્યો છે કે આઠ વર્ષ છે બી આ વસ્તુનો યોગ્ય ચુકાદો નથી આવી રહ્યા અને વાલીઓ બાય બાય ચાઇનીની જેમ F R C D E O school, F R C D E O school જ કરી રહ્યા છે. મને ખરેખર એક વાલી તરીકે શરમ લાગી રહી છે કે આ ગતિશીલ ગુજરાત છે અને સંસ્કારી નગરી વડોદરા છે, જેમાં ઊભા રહીને વાલીઓ પોતાના બાળકો માટે તડકામાં, વરસાદમાં, ભાઈ ઠંડીમાં લડી બી રહ્યા છે અને શરમ બી અનુભવી રહ્યા છે કે અમે ખરેખર એક માતા પિતા તરીકે પોતાના બાળકોને યોગ્ય ન્યાય અપાવી બી શકીશું કે નહીં.
विबग्योर हाई स्कूल से हैं हम लोग। यहाँ पे एक तो मैनेजमेंट स्टेबल नहीं है, प्रिंसिपल हमारे कोई टिकते नहीं है, दूसरा फी का कोई क्लैरिटी नहीं है। बाकी सारे स्कूल्स एफ आर सी के थ्रू फीस ले रहे हैं, यहाँ पे ही अलाउड नहीं है। And they are now subtly हमको प्रेशराइज कर रहे हैं कि फी पूरा भरो वरना बच्चों को किट्स नहीं मिलेंगे। हाँ हाँ हमको तो अभी यही एक लास्ट ऑप्शन रह गया, क्योंकि बड़ौदा में बाकी सारी फीस स्कूल्स जो है एफ आर सी के थ्रू ले रहे हैं। एक यही स्कूल है जो हमको प्रेशराइज कर रहे हैं कि फुल पेमेंट करिए, वो भी उनके हिसाब से, that is not through F R C.